નાખ્યા હનુમાન બાપાના મંદિરે, અગરબત્તી પણ કરી નાખી. દુકાનનું નામ તો ગણેશ સાહેબ મોબાઈલ મોબાઈલ દાદાનો ફોટો રાખીને આપણે લેમિનેશન કરાવી કવરમાં.
માયા કે લાયા હે નવું આપણે. અને જો ધુવીબેન એલકા બેઠા હે, બોલો ધુવી.
રામ, Jay mataji, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે જો આપણે શનિવાર છે એટલે હનુમાન બાપાના મંદિરે આવી ગયા છે અને દીવો પણ પ્રગટાવી નાખ્યો, કેમ કે અયોધ્યામાં તો એકસો ને આઠ ફૂટની અગરબત્તી લઈ ગયા છે હવે વડોદરાથી. એટલે અહીંયા તો આપણે વીડિયો શૂટ કરવા નહીં જઈ શકીએ, પણ રામવનમાં જવાની ઈચ્છા છે તો એક બ્લોગ તમને બતાવશું. પણ આજે તો હનુમાન બાપાનો વાર એટલે શનિવાર, એટલે આપણે તો કાયમ ડેલી અહીંયા આવીએ એટલે દીવા ધૂપ કરતા જઈએ. શનિવાર રહેતા નથી, પણ તોય દર્શન કરવા આવ્યા છે. તો તમે વીડિયો જોઈ લ્યો અને ત્યાં બધું સાફ સૂફ રાખી અને આજે તો શનિવાર છે એટલે હનુમાન બાપાના મંદિરેથી વીડિયો શરૂઆત કર્યો અને જવાનું છે વાંકાનેર, કેમ કે સંક્રાંત આવે છે એટલે પતંગોની વીડિયો બનાવવાની એક દુકાનવાળાનો ભાઈનો ફોન આવ્યો હતો, તો આપણે એમની જાહેરાત કરવા જવાની છે. તો મારા કાકાનો છોકરો જે કામેથી આવ્યો નથી હવે એટલે જવાનું છે. તો અત્યારે દીવા તો કરી નાખ આપણે. શનિવારે તો આપણે હનુમાન બાપાના મંદિરે વીડિયો ઉતારવાનું શરૂઆત કરી દીધું છે. તો હનુમાન ચાલીસા તો નથી આવડતા, પણ હનુમાન બાપાનું ભજન આવડે છે. એ આપણે એક પછી માયક લાવશું ને માયક માયક લેવા પણ જવાનું છે, તમને કહેતા ભૂલી ગયો. માયક લાવશું ત્યારે આપણે ભગવાન હનુમાન બાપાનું ભજન ગાઈશું અને રામ લક્ષ્મણ અને સીતા માતાનું પણ ભજન આપણે ગાઈશું. તો જો આવડું નાનકડું એવું મંદિર છે, દીવો પણ પ્રગટાવી નાખ્યો. શનિવાર છે એટલે આપણે દીવા ધૂપ કરી નાખ્યા હનુમાન બાપાના મંદિરે અને અગરબત્તી પણ કરી નાખી. એ હનુમાન બાપા મારી ચેનલ આગળ વધે એવી પ્રાર્થના પણ આપણે માગી છે. દુકાને આવી ગયા છે ને માયક લેવા આવ્યા છે. માયક લઈને અને પછી જવાનું કરે એટલે કીધું માયક લેતા જઈએ. હવે દુકાનનું નામ તો શું હોય તમને પણ પાછળનો કેમેરો કરીને બતાવી. વાંકાનેરમાં આપણે આવી ગયા છે. જયંતિભાઈ અંદર કવરને લેમિનેશન કરાવે, તો કીધું માયક લઈ લઈ. દુકાનનું નામ તો ગણેશ સાહેબ મોબાઈલ મોબાઈલ. હાલો દુકાન અંદર જાય અને મજા આવી જાય. માયક લેવાનું એટલે માયક લઈ લઈએ આપણે.
આવી ગયું માયક. Jay mataji.
Jay mataji.
હા, તો માયક સેટ કરીને જ આપણે વિડીયો શૂટ કરી ચાલુ. શું દુકાનનું નામ?
ચાલુ કરી દો. ગણાત્રા મોબાઈલ, વાંકાનેર, બંધુ સમાજ હોસ્પિટલની બાજુમાં.
વાહ, વાંકાનેર બંધુ સમાજ.
બંધુ સમાજ હોસ્પિટલ.
જો અત્યારે આપણે દુકાનમાં આવી ગયા કમ્પ્લેટ અને માયક પણ જો કમ્પ્લીટ કરી નાખ્યું. અવાજ કેવો આવે છે એ પણ તમે કોમેન્ટમાં કહેજો. તો આજે તો દુકાનનો વ્લોગ બનાવ્યો છે, કેમ કે મોડું થઈ ગયું એટલે. અને જયંતિભાઈ કવર ચેન્જ કરે છે, એટલે મોબાઈલમાં કવર પણ કરી દે. અને બધું જો અહીંયા આપણે ઘડિયાળ ફોનવાળી આવે ને એ પણ આવે અહીંયા છે બધું. અને હેન્ડ્સ ફ્રી મળી જાય, બધું મળી જાય. તો એ માહિતી આપશે દુકાનવાળા.
Jay mataji. આવો, તમે આવો છો ગણાત્રા મોબાઈલ, વાંકાનેર, નિયર બંધુ સમાજ હોસ્પિટલ. આપણી દુકાનમાં બધી જ જાતના મોબાઈલ તમને મળી શકશે. એમાં કોઈ પણ કંપનીના મોબાઈલ મળી શકશે, જેમાં સરળ હપ્તેથી લઈને ઝીરો પર્સન્ટ ઇન્ટરેસ્ટ સુધીની બધી જ સગવડ મળી જશે. તમે Google Pay, credit card, cash બધીથી payment કરી શકો છો. સાથે એસેસરીઝમાં બહુ બધી વિશાળ રેન્જ છે. સાથે કીપેડ ફોન પણ છે. એસેસરીઝમાં તમે બધું જ ladies cover, fancy cover, photo cover બધું જ કરી શકો છો એમાં.
અને અહીંયા કવર મળી જાય ને બધું?
હા, બધા કવર મળી જશે તમારે. કોઈ પણ ફોનના બધી બ્રાન્ડમાં બધી રીતના કવર મળી શકશે તમને એમાં. અત્યારની સૌથી વધારે ચાલતી સ્માર્ટ વોચ બધી કંપનીમાં મળી જશે બધી જ.
ઘડિયાળ જેવું ઘડિયાળ.
હા, ના, આ સ્માર્ટ વોચ છે બધી. તમારે અલગ અલગ કંપનીમાં, સારી સારી બધી કંપનીમાં સ્માર્ટ વોચ આવી જશે. અલગ અલગ તમારે બધા બ્લૂટૂથ પણ આવી જશે, જેમાં નેકબેન્ડ કહી શકશો, નેકબેન્ડ પણ આવી જશે એમાં. આ બાજુ છે તમારે બધા ફેન્સી કવર છે. એમાં બધી જ બ્રાન્ડના, બધી જ કંપનીમાં તમારે બધા ફેન્સી કવર મળી જશે. સાથે સાથે ફેન્સી લેમિનેશન પણ તમારે કરવો હોય તો પણ તમને કરી આપશે. એમાં અલગનું આ લેમિનેશન પણ તમને કરી મળશે.
જો આપણે તમારી દુકાનનું આખું એડ્રેસ રાખી દો, વાંકાનેર.
વાંકાનેર, બંધુ સમાજ હોસ્પિટલની બાજુમાં, પ્રતાપ રોડ.
હમ
પછી બહારથી આખું બોર્ડ લઈ લઈએ એમાં.
બોર્ડ આવી ગયું.
બોર્ડ પહેલાં લઈ લીધું.
તો આજે જો શનિવાર છે તો હનુમાન દાદાનો ફોટો રાખીને આપણે લેમિનેશન કરાયું કવરમાં. હા, શું નામ?
અજય.
અજયભાઈ. હા, જો આવું લેમિનેશન કરી દીધું. ગમે એ માતાજીનો ફોટો રહી જાય.
આવું ગમે તે થઈ જાય, થ્રીડીમાં થઈ જાય, નંબર્સ આવી જશે.
હમ કાળકામાનો ફોટો રાખવો હોય તો રહી જાય,
એને આમાં અવેલેબલ હોય એ મળી જાય, તૈયાર મળી જાય.
એવું મળી જાય એમને. મેં કીધું આપણે તૈયાર મળી જાય. આ બધા કલર કલરનો મળે.
Colour colour.
હા, વાહ, જો બધા કલરનો જે લેમિનેશન કરવું હોય એ પ્રસંગ આવે એ. આજે તો આ કરી નાખ્યું આપણે કમ્પ્લીટ. હાલો જયંતિભાઈ જઈશું ને હવે. જો ઘૂઘરા લેવા આવ્યા ભૂરાભાઈના, ભૂરાભાઈ ઘૂઘરાવાળા. Jay mataji ભૂરાભાઈ. ઘૂઘરા પાર્સલ કરી દો નેવું રૂપિયાના. જયંતિભાઈ ખાવા હે ઘૂઘરા? તો ઘૂઘરા પાર્સલ કરે. ઘૂઘરામાં શું શું નાખવાનું હોય? ઘૂઘરામાં શું વસ્તુ નાખવાની હોય?
ચટણી ને સેવ ડુંગળી ને એવું.
સેવ ડુંગળી. હાલો મોટરસાયકલ ઊભું છે, તમે હે ને પાર્સલ કરો. તો અહીંયા ઘૂઘરા બનાવે ગરમા ગરમ.
બે ડીશ પાર્સલ કરજો.
હા ખાયો કા પાર્સલ કરો ને. ડુંગળી નાખજો ડુંગળી.
રામ રામ, Jay mataji. જો આસામમાં વાંકાનેર ગયા તા ને ત્યાં ઘૂઘરા ને એવું લાયા હે અને માયા કઈ લાયા હે નવું આપણે. અને જો ધુવીબેન અલકા બેઠા હે. બોલો ધુવીબેન.
હે હા માયક જો હવે બોલવાનું આવી ગયું. ખાવાનું નથી.
હમ
શું લાયા હે મામા?
બે હાથમાં ચાલુ રાખ.
બોલ.
બોલ.
રામ રામ, Jay mataji. એની આવ તો આ શું કહેવાય?
ઘૂઘરા
આ
ખાવાનું નથી જો એને આજે કેમ કે પ્રેક્ટિસ નહીં, અહીંયા બીડાવાના આવે પણ એને બોલવાનું કહી દી ખાવા માંડે છે. જો લીલું પણ કરી નાખ્યું. તો આપણે જો માયક આજ લઈ આવ્યા નવું. અને આમાં આસુબેનના એના માટે પણ ઘૂઘરા,
જો ઘૂઘરા, સેવ, ડુંગળી, ચટણી ચટણી,
ડુંગળી અને મમરાના લાડા લાડવા. જો આ ધુબેન માનસી માટે લાયો હોઉં. રામ રામ, Jay mataji.
લાડવા. Jay mataji નાના.
રામ રામ, જય માતાજી. હા જો ફોન કીધું ને કાની કરતા હતા, નવો ફોન લાવ્યો. મારે બેટરી હાલતા ચાર્જિંગ નતું ચડતું, વેળવતો હતો, પણ હવે નથી લેવો નથી લેવો તો લેતો આવ્યો.
જો આવું માયક લાયો હોઉં. એટલે માયક તો અત્યારે જો આપણે બહાર કાઢ્યું છે ખોખામાં અને આવું છે લખેલું. અને મારા પપ્પાનો ફોન ખોટકાઈ ગયો હતો તે કીધું ફોન લેતો આવું. જો હાલ્યો.
ચાર્જિંગ નતું છોડતું તો કીધું ને હું પછી આ ફોન લીધો. જો સાદો સાદો, આપણને કાંઈ ટચિંગમાં તો કાંઈ ફાવે નહીં, એટલે સાદો ફોન.
હમ અહીં ઘડીક બેસી જા.
આ તો ફોન લીધો એટલે વાત બાત થાય.
હા, એટલે ચાર્જિંગ ડેટકામાં ને એમાં ચડાવતા હતા. ચાર્જિંગ જે પિન આવે ને એના ફોનના ઓલામાં ભટકી જતી મથતા હોય.
વહેલો ચાર વાગે સાંજે ને એમાં જ મસ્ત હોય ફોન.
એટલે મેં કીધું મારા પપ્પા આવી રીતના મથે અને વિડીયોમાં તમને પણ કીધું તું એક દી કે હવે થઈ છે એટલે લીશું. તો મેં કીધું મારા પપ્પાને કીધું લેતો વાયર વાયર માયક લેવા ગયો તો મોબાઈલ લઈ લાવ્યો. અને જો મારા મમ્મી લહણ ફોલે. રામ રામ, Jay mataji.
રામ રામ, Jay mataji. આ લહાણ ફોલું, બકાલો લઈ આવી,
સવારનો ધંધો હતો ને એનું જ કારણ છે.
બકાલું લઈ આવી અને લહાણ ફોલું છું. હવે મરચું ખાંડવું છે. બકાલામાં તો જો ટમેટા, કોથમીર અને વટાણા, કારેલા. આ પચાસ રૂપિયાનું બકાલું થયું
કેટલી બકાલ?
હા, તે બકાલાનું ભાવ છે. જો મોબાઈલ લાયા હે.
બે દીનું.
દુકાન વાળાએ પણ મસ્તીની માહિતી આપી. જો દુકાનનું એડ્રેસ.
હા, જો આસુબેનનું બધું ભણતર ઘણું આવડી ગયું જો.
હા, અને ભૂરાભાઈ ઘૂઘરાવાળા વાંકાનેરમાં પ્રખ્યાત. એના ઘૂઘરા.
જવા દે જગત ને કાકે.
ના, મામા રેકડી આગળ, રવજી મામા રેકડી આગળ પડખે હે દુકાન અહીંયા.
હા,
તો હાલો, મારા બાપુને આજ પણ આપણે આપી દે પડશે.
એમ મુનાભાઈ એનું નામ મુનો.
હા, હાલ્યો.
આ રીંગણાને પણ ઓરો જો બનાવ્યો, ટાઈટ નો ઓરો ખાવાનો.
તો અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો.
આ તો અને
મારા પપ્પાની કે કેદી પૈસા આવશે, પણ પૈસા આવે તૈયારી છે.
પરમિટ જ આવતી નથી હવે આપણે બધા એવી રીતે હું ફોનમાં એટલે તો લેતા નતો, મેં નથી લેવો નથી.
હા.